નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સેક્શન ડીનું ચેપ્ટર નંબર બારના દાખલા જોઈશું, જે આપણું આંકડાશાસ્ત્ર છે ધોરણ નવમાં, બરોબર? તો એમાં આપણે પહેલો આલેખ જોઈએ. આલેખમાં પહેલું છે કે નીચે કોષ્ટકમાં ચારસો નિયોન બલ્બનું આયુષ્ય આપેલું છે. આપેલી માહિતીને સ્તંભાલેખની મદદથી દર્શાવો. તો મિત્રો, અહીંયા પહેલો આપણને આલેખ કયો કીધો છે? સ્તંભ આલેખની મદદથી આપણે આલેખ દોરવાનો છે. અહીંયા કોષ્ટક આપ્યું છે. કોષ્ટકમાં તમને બે માહિતી આપી છે, એક આયુષ્ય આપ્યું છે બલ્બનું અને બલ્બની સંખ્યા આપી છે. તો અહીંયા એવું કહે છે કે ત્રણસોથી ચારસો કલાક વચ્ચે ચાલતા બલ્બ કેટલા છે? ચૌદ. ચારસોથી પાંચસો કલાક વચ્ચે કેટલા? છપ્પન. પાંચસોથી છસો વચ્ચે કેટલા? સાહીઠ. સાહીઠથી સાતસો કલાકમાં કેટલા ચાલે છે? છ્યાસી બલ્બ. સાતસોથી આઠસોમાં ચુમ્મોતેર, આઠસોથી નવસોમાં બાસઠ અને નવસોથી હજાર વચ્ચે અડતાળીસ. મિત્રો, જ્યારે જ્યારે સ્તંભ આલેખ દોરો ત્યારે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે આવૃત્તિ આપણી કેવી હોવી જોઈએ? સતત આવૃત્તિ હોય તેનું ધ્યાન રાખવાનું. જો સતત આવૃત્તિ હોય તો સીધો આલેખ દોરવાનો અને જો અસતત હોય તો એને પહેલાં સતત કરીને પછી આપણે આલેખ દોરીશું. અહીંયા મેં આલેખ દોર્યો છે સાઈડમાં, બરોબર મિત્રો? જોઈએ આપણે આલેખમાં તો પહેલું તો અહીંયા વાય અક્ષ છે અને આ આપણી એક્સ અક્ષ છે. અહીંયા મેં કાપની નિશાની મૂકી છે એક્સ અક્ષ પર. એનું કારણ છે કારણ કે જીરોથી આલેખની શરૂઆત થાય છે અને આપણે સીધા ક્યાંથી લીધા? ત્રણસોથી ચારસો લીધા છે. એટલે કે જીરોથી સો, સોથી બસો, બસોથી ત્રણસો લીધા નથી. એની જગ્યાએ આપણે શું કર્યું? કાપની નિશાની મૂકીને ડાયરેક્ટ ત્રણસોથી શરૂઆત કરી છે. એક્સ અક્ષ પર આપણે આયુષ્ય કલાકમાં લીધું અને વાય અક્ષ પર બલ્બની સંખ્યા લીધી છે. તો અહીંયા એક્સ અક્ષ પર ત્રણસોથી ચારસો, ચારસોથી પાંચસો, પાંચસોથી છસો, છસોથી સાતસો, સાતસોથી આઠસો, નવસો અને હજાર એમ માપ લીધા છે. જ્યારે વાય અક્ષ પર બલ્બની સંખ્યા લીધી છે એક સેન્ટીમીટર બરાબર પાંચ બલ્બ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ એમ કરીને નેવું સુધી લીધા છે. પહેલો આપણે જોઈએ કે ત્રણસોથી ચારસોમાં કેટલા બલ્બ હતા? તો કે ચૌદ બલ્બ હતા, એટલે કે ચૌદે આપણે આલેખ દોર્યો છે. એ તો મિત્રો બધાને ખબર છે કે આલેખ કેવી રીતે દોરાય. તો એક્સ અક્ષ પર ત્રણસોથી ચારસો એટલે કે આ જગ્યા અને વાય અક્ષ પર ચૌદ ક્યાં આવે છે? તો કે આ જગ્યા પર. તો આ રીતનો આલેખ દોર્યો છે. એ રીતે છપ્પનનો આલેખ અહીંયા સ્તંભ દોર્યો છે, ત્યારબાદ સાહીઠનો સ્તંભ દોર્યો છે, ત્યારબાદ છ્યાસીનો સ્તંભ દોરેલો છે, ત્યારબાદ ચુમ્મોતેરનો સ્તંભ છે આ, ત્યારબાદ આ બાસઠ અને ત્યારબાદ અડતાલીસ. મિત્રો, ખાસ અગત્યની ધ્યાન રાખવાની બાબત એ છે કે અહીંયા જ્યારે તમે એક એકમ બરાબર મેં પાંચ બલ્બ લીધા છે તો દસથી પંદર એટલે કે મારા દસ દસ એક એક એમ એક એક એમએમનો આલેખ છે એટલે દસ ખાનાવાળો આલેખ છે. તો મારે એક બલ્બ એટલે કે પાંચ બલ્બ ક્યારે થાય? જ્યારે બે ખાના બરાબર એક બલ્બ ગણું તારે. એટલે અહીંયા મેં ચૌદ માટે શું કર્યું કે પંદરથી બે કાપા નીચે ઉતર્યો છું. એ રીતે અહીંયા છ છપ્પન હતા એટલે કેટલા કે પંચાવન ઉપર બે કાપા લીધા છે. સાહીઠ એક્ઝેક્ટ ત્યાં આવે, બરોબર? એ રીતે છ્યાસી પર અહીંયા છે, એ રીતે ચુમ્મોતેર પર અહીંયા છે, એ રીતે ચુમ્મોતેર પછી કેટલા? બાસઠ છે, તો બાસઠનું આ જગ્યા પર દોર્યું છે. એ રીતે મેં આલેખ દોરવાનો પ્રયત્ન કર્યો છે. તો મિત્રો, પરીક્ષામાં પણ આ રીતે વ્યવસ્થિત આલેખ દોરવાનો, ખાસ પેન્સિલથી કાળજી રાખીને દોરવાનો, બરોબર મિત્રો? અને વારંવાર ચેકમ ચેક ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપણો આ પહેલો આલેખ છે મિત્રો. ત્યારબાદ આપણે બીજા નંબરનો આલેખ જોઈશું કે કોઈ એક વર્ગના એકાવન વિદ્યાર્થીઓના સો ગુણની કસોટીમાં મેળવેલા ગુણ નીચે પ્રમાણે કોષ્ટકમાં આપ્યા છે. હવે અહીંયા શું કે ઉપયુક્ત આવૃત્તિ વિતરણના કોષ્ટકને અનુરૂપ આવૃત્તિ બહુકોણ દોરો. ખાસ ધ્યાન રાખવાનું કયો આલેખ પૂછ્યો છે, લંબાલેખ છે કે સ્તંભ આલેખ છે, બરોબર, કે બહુકોણનો આલેખ છે, કયો આલેખ છે એ ખાસ જોવાનું. તો અહીંયા કયો આલેખ છે? બહુકોણ આલેખ. ચલો, બહુકોણ આલેખ હોય એટલે તારે તારે આપણે શું શોધવાનું કે આ જે વર્ગ હોય એનો મધ્ય કિંમત શોધવાની. તો અહીંયા ગુણ આપ્યા છે, વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે. તો જીરોથી દસ ગુણ વચ્ચે કેટલા વિદ્યાર્થી છે? પાંચ. દસથી વીસ વચ્ચે દસ, વીસથી ત્રીસ વચ્ચે ચાર વિદ્યાર્થી, ત્રીસથી ચાલીસ વચ્ચે છ, બરોબર, ચાલીસથી પચાસ વચ્ચે સાત વિદ્યાર્થી, પચાસથી સાઠ વચ્ચે ત્રણ વિદ્યાર્થી, સાહીઠથી સિત્તેર વચ્ચે બે વિદ્યાર્થી, સિત્તેરથી એંસી વચ્ચે બે વિદ્યાર્થી, એંસીથી નેવું વચ્ચે ત્રણ અને નેવુંથી સો વચ્ચે નવ વિદ્યાર્થી. હવે અહીંયા શું છે? મધ્ય કિંમત શોધવાની. તો મધ્ય કિંમત કેવી રીતે શોધાય? તો કે ભાઈ ઉર્ધ્વસીમા અધસીમા ઉર્ધ્વસીમા વત્તા અધસીમા એટલે કે જીરો વત્તા દસ એને ભાગ્યા બે, એટલે કે દસ ભાગ્યા બે એટલે કેટલા થાય? પાંચ. તો પાંચ મળી. એ રીતે બીજામાં જોઈએ તો દસ વત્તા વીસ ભાગ્યા બે એટલે કે ત્રીસ ભાગ્યા બે એટલે કેટલા થાય? પંદર. ચલો, એ રીતે ત્રીજામાં જોઈએ વીસ વત્તા ત્રીસ એટલે પચાસ, પચાસ ભાગ્યા બે એટલે કેટલા થાય? પચીસ. એ રીતે ચોથામાં જોઈએ ત્રીસ વત્તા ચાલીસ એટલે કેટલા થાય? કે સિત્તેર, સિત્તેર ભાગ્યા બે અને સિત્તેર ભાગ્યા બે કરે એટલે કેટલો? પાંત્રીસ. તો આ રીતે આપણે બધી મધ્ય કિંમત શોધી લેવાની છે. હવે મિત્રો અહીંયા શું છે? વિદ્યાર્થીની સંખ્યા ક્યાં લઈશું? વાય અક્ષ પર. અને ગુણ જે હતા હવે એની જગ્યા કયા ગુણ લેવાના? મધ્ય કિંમત શોધીએ એ ગુણ, તે ક્યાં લઈશું? એક્સ અક્ષ પર. તો અહીંયા મેં આલેખ દોર્યો છે બહુકોણનો, બરોબર મિત્રો? તો અહીંયા જુઓ, એક્સ અક્ષ પર મેં શું લીધું છે? તમે જોઈ શકો છો કે એક્સ અક્ષ પર મેં લીધું છે ગુણ જે મધ્ય કિંમતમાં આપેલા હતા અને વાય અક્ષ પર શું લીધું છે? વિદ્યાર્થીઓની સંખ્યા. બીજી અગત્યની સૂચના કે જ્યારે જ્યારે તમે આલેખ દોરો છો ત્યારે એક્સ અક્ષ પર અને વાય અક્ષ પર કઈ માહિતી લો છો એ અવશ્ય દર્શાવી, જોડે એક્સ અક્ષ અને વાય અક્ષ દર્શાવો, બરોબર મિત્રો? હવે અહીંયા મેં કાપની નિશાની મૂકી છે અને પછી શરૂઆત કરી છે. તો જીરો, મધ્ય કિંમત પાંચ, પંદર, પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, પાસઠ, પંચોતેર, પંચ્યાસી, પંચાણું એ રીતે લીધી છે. ત્યારબાદ વાય અક્ષ પર વિદ્યાર્થીની સંખ્યા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એ રીતે બાર સુધી લીધી છે. હવે હવે જે મારો આલેખ હતો એ આલેખમાં જે જે માહિતી હતી એ પ્રમાણે મારે અહીંયા હું બિંદુનું નિરૂપણ કરું છું. તો જેમ કે પહેલું જે મારું નિરૂપણ હતું, પહેલાંમાં શું હતું કે મારે પહેલાંમાં જીરોથી દસ ગુણમાં કેટલા વિદ્યાર્થી હતા? તો કે પાંચ વિદ્યાર્થી. એટલે મેં અહીંયા શું કર્યું કે જુઓ મિત્રો, પાંચ એટલે કે આ મધ્ય કિંમત પાંચ ગુણની આવેલી જીરોથી દસ એટલે કે પાંચ મધ્ય કિંમત, એમાં પાંચ વિદ્યાર્થી, એટલે જ્યાં પાંચ આવ્યા ત્યાં મેં શું કર્યું? પોઈન્ટ કર્યો છે. એ રીતે બીજામાં કેટલા હતા? તો કે પંદર ગુણમાં દસ વિદ્યાર્થી હતા. તો આ રીતે દસ વિદ્યાર્થીની સામે મેં એક્સ અક્ષને વાય અક્ષ જ્યાં ભેગા થાય ત્યાં દસનો પોઈન્ટ મૂક્યો છે. ત્યારબાદ ચાર વિદ્યાર્થી હતા એટલે અહીંયા લખ્યું. ત્યારબાદ છ વિદ્યાર્થી હતા એટલે અહીંયા કર્યું આપણે, બરાબર? પાંત્રીસ ગુણે, પિસ્તાલીસ ગુણે સાત વિદ્યાર્થી હતા એટલે આ જગ્યા પર આવશે. પંચાવન ગુણે ત્રણ વિદ્યાર્થી હતા એટલે અહીંયા આવશે. પાસઠ ગુણે બે વિદ્યાર્થી હતા એટલે આ જગ્યા પર આવશે. એ રીતે પંચોતેર ગુણે બે વિદ્યાર્થી હતા, પંચ્યાસી ગુણે ત્રણ હતા અને પંચાણું ગુણે કેટલા હતા? નવ વિદ્યાર્થી. તો આ રીતે સ્કેલની મદદથી દરેક ટપકા જોડવાનો પ્રયત્ન કરવાનો. જ્યારે જ્યારે બહુકોણનો આલેખ પૂછાય ત્યારે મિત્રો આપણી જે મધ્ય કિંમત હોય એની આગળની મધ્ય કિંમત અને એની પાછળથી પાછળની મધ્ય કિંમત લખવાની. જો ના ફાવે તો ત્યાં તમે ખાલી આ રીતે ખાલી અહીંયા એક ખા એક લીટી છોડીને આ રીતે એક લીટી છોડીને પછી આલેખ દોરજો કે જેથી કરીને તમારો આલેખ શું થાય? સંપૂર્ણપણે બંધ થાય એક્સ અક્ષ પર. બંધ એટલે કેવી રીતે કે અહીંયા નીચે એક્સ અક્ષ પર ટચ થઈ જાય. ત્યારબાદ આ રીતે લાઈન દોરીને સ્કેલની મદદથી વ્યવસ્થિત લાઈન દોરીને આલેખને જોઈન્ટ કરવાના, દરેક ટપકાને કોઈ ટપકું વચ્ચે રહી ના જાય એની ખાસ ધ્યાન રાખવાની છે. તો મિત્રો અહીંયા આપણો બીજો આલેખ પણ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે ત્રીજો આલેખ જોઈએ. નીચેની વિતરણનો સ્તંભાલેખ દોરો. બરોબર, કયો આલેખ કીધો છે? સ્તંભ આલેખ. તો અહીંયા જોવાનું આવૃત્તિ પહેલાં તો કેવી છે? બધી આવૃત્તિ સતત છે. એકસો ત્રેપન પછી એકસો ત્રેપનથી જ ચાલુ થાય, એકસો ત્રેપનથી એકસો છપ્પન, પછી એકસો છપ્પનથી એકસો ને ઓગણસાઠ, એટલે આ સતત આવૃત્તિ છે બધી, બરોબર? હા, ત્યારબાદ વિદ્યાર્થીની સંખ્યા આપી છે તો એકસો ત્રેપનથી એકસો એકસો પચાસથી એકસો ત્રેપન વચ્ચે કેટલા વિદ્યાર્થી છે? સાત. ઊંચાઈ છે સેન્ટીમીટરમાં. હવે મિત્રો આ રીતે બધી માહિતી આપેલી છે કોષ્ટકમાં. હવે આપણે એક્સ અક્ષ પર શું લઈશું? તો કે ઊંચાઈ અને વાય અક્ષ પર વિદ્યાર્થીઓની સંખ્યા. તો સ્તંભ આલેખ દોરીએ એનો, તો આ મુજબનો સ્તંભ આલેખ એનો થાય છે. અહીંયા આપણે એક્સ અક્ષ પર શું લીધું? તો એક્સ અક્ષ પર ઊંચાઈ લીધી, બરોબર, વિદ્યાર્થીઓની ઊંચાઈ લીધી. અને વાય અક્ષ પર શું લીધું? વિદ્યાર્થીઓની સંખ્યા. ચલો, એક્સ અક્ષ પર કાપની નિશાની મૂકી, શા માટે? તો કે જીરોથી સીધા ક્યાં આવ્યા આપણે? એકસો પચાસથી શરૂઆત કરી, એટલે આપણે અહીંયા શું કર્યું? કાપની નિશાની મૂકી. કાપનો મતલબ શું થાય કે જીરોથી એકસો પચાસ વચ્ચેનો જે આલેખ હતો એ આલેખને આપણે શું કર્યો? વારી દીધો છે, બરોબર? કહેવાનો મતલબ એટલે અહીંયા આપણે કાપની નિશાનીથી શું કરીએ છીએ કે એટલો આલેખ આપણે કટ કર્યો છે.
ચાલો હવે કોષ્ટક પ્રમાણે જોઈએ તો એકસો પચાસથી એકસો ત્રેપન વચ્ચે કેટલા વિદ્યાર્થી હતા? સાત. તો આ એમનો સ્તંભ થયો સાત વિદ્યાર્થીનો. ત્યારબાદ એકસો ત્રેપનથી એકસો છપ્પન વચ્ચે કેટલા વિદ્યાર્થી છે? તો કે આઠ વિદ્યાર્થી, તો આ એનો સ્તંભ થયો. ત્યારબાદ એકસો છપ્પનથી એકસો ઓગણસાઠ વચ્ચે કેટલા વિદ્યાર્થી? ચૌદ વિદ્યાર્થી, તો આ એમનો સ્તંભ થયો. બરોબર મિત્રો. ત્યારબાદ એકસો ઓગણસાઠથી એકસો બાસઠ વચ્ચે કેટલા છે? તો કે દસ વિદ્યાર્થી, તો આ એમનો સ્તંભ થયો આ. ત્યારબાદ એકસો બાસઠથી એકસો પાસઠ વચ્ચે છ વિદ્યાર્થી, તો આ સ્તંભ થયો એમનો. અને એકસો પાસઠથી એકસો અડસઠ એટલે કે આ રીતે પાંચ વિદ્યાર્થીઓનો સ્તંભ થયો. સ્તંભ આલેખમાં બધા સ્તંભ એકબીજાને અડી અડીને હોય છે, બરોબર મિત્રો. અને લંબ આલેખમાં શું હોય છે? એક સ્તંભ હોય તો પછી એક જગ્યા છોડીને બીજો આવે છે. આટલો ફેર છે બંને આલેખમાં. તો મિત્રો અહીંયા આપણો ત્રીજો આલેખ પૂર્ણ થાય છે. ત્યારબાદ ચોથો આલેખ જોઈશું આપણે. એક મહિનાના એક કુટુંબના ખર્ચને વિગતો નીચે પ્રમાણે આપી છે. તો એમાં ખર્ચ ક્યાં ક્યાં કરે છે? તો વિભાગ સ્વરૂપે આપ્યું ખોરાક, શિક્ષણ, કપડાં, ઘરનું ભાડું, અન્ય ખર્ચ અને બચત. ખર્ચ કેટલો થાય છે એક મહિના? તો ખોરાક પાછળ ચાર હજાર, શિક્ષણ પાછળ પચીસો, કપડાં પાછળ હજાર, ઘરનું ભાડું પાંત્રીસો, અન્ય ખર્ચ પચીસો અને બચત કેટલી છે? પંદરસો. ઉપરની માહિતીને રજૂ કરતો કયો આલેખ દોરવાનો છે? લંબાલેખ દોરવાનો છે. ખાસ હજુ બી કહું છું, પરીક્ષામાં કયો આલેખ પૂછ્યો છે ખાસ પહેલું જોવાનું. એને જો લંબ આલેખ પૂછ્યો હોય અને તમે કોઈ બીજો આલેખ લખીને આવ્યા અથવા સ્તંભ આલેખ હોય લંબ આલેખ દોરીને આવ્યા તો આખો આલેખ ખોટો પડશે. તો અહીંયા આપણે જોયું તો એક્સ અક્ષ દોર્યો અને વાય અક્ષ દોર્યો. એક્સ અક્ષ પર આપણે શું લીધું? વિભાગ. અને વાય અક્ષ પર શું લીધું? રૂપિયા ખર્ચ કેટલો થાય અહીંયા. તો અહીંયા જુઓ, વાય અક્ષ પર મેં શું કર્યું? એક સેન્ટીમીટર બરાબર પાંચસો રૂપિયા લીધા. તો પાંચસો, હજાર, પંદરસો, બે હજાર, પચીસો, ત્રણ હજાર, પાંત્રીસો, ચાર હજાર ને પિસ્તાલીસો એ રીતે. અને એક્સ અક્ષ પર શું લીધું? ખર્ચ કઈ કઈ જગ્યાએ થાય છે એ વિભાગ જે આપેલો હતો એ. તો પહેલું ખોરાકનો સ્તંભ દોરીએ. તો આ રીતે ખોરાકનો સ્તંભ દોર્યો. ખોરાકમાં પાછળ કેટલા રૂપિયા હતા? તો કે ચાર હજારનો સ્તંભ દોર્યો. ત્યારબાદ એક ખાનું છોડીને ફરીથી બીજો સ્તંભ દોર્યો. શિક્ષણ બીજો વિભાગ શિક્ષણ, એની પાછળ કેટલા છે? પચીસો રૂપિયા. ત્યારબાદ એક ખાનું છોડીને ત્રીજો વિભાગ દોર્યો. કપડાં પાછળ કેટલા? તો એક હજાર. ઘરનું ભાડું કેટલું છે? તો કે પાંત્રીસો. પાંચમા નંબરમાં અન્ય ખર્ચ કેટલો છે? પચીસો. અને બચત કેટલી થાય છે? પંદરસો. તો આ રીતે આપણો લંબાલેખ રજૂઆત આલેખ પર દોરી શકાય છે મિત્રો. તો આપણો આ ચોથો આલેખ પણ પૂર્ણ થાય છે. ત્યારબાદ પાંચમા નંબરનો આલેખ જોઈએ. એક શાળામાં ભણતા વિદ્યાર્થીઓનું ધોરણ પ્રમાણેની કુલ સંખ્યા નીચે પ્રમાણે દર્શાવી છે, જેમાં ધોરણ પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું, દસમું અને દરેક ધોરણમાં કેટલા વિદ્યાર્થીઓ? તો પાંચમામાં પાંચસો દસ, છઠ્ઠામાં ચારસો એંસી, સાતમામાં ચારસો વીસ, આઠમામાં ત્રણસો એંસી, નવમામાં ત્રણસો સાઠ, દસમામાં બસો ને પચાસ.
આ માહિતીને લંબાલેખ દ્વારા રજૂ કરો. કયો આલેખ પૂછ્યો છે? તો કે લંબાલેખ, બરોબર? જે આપણે આગળ કરેલો એ જ પ્રમાણે સેમ એ રીતનો જ છે. એક્સ અક્ષ દોરશું, વાય અક્ષ દોરીશું, બરોબર? એક્સ અક્ષ નામ આપીશું, અહીં વાય અક્ષ નામ આપીશું. ચલો, એક્સ અક્ષ પર આપણે શું લઈશું? તો કે ધોરણ. વાય અક્ષ પર શું લીધું? વિદ્યાર્થીની સંખ્યા. અહીંયા એક સેન્ટીમીટર બરાબર કેટલા લીધા? તો કે પચાસ વિદ્યાર્થી લીધા. તો જીરોથી પચાસ, સો, એકસો પચાસ, બસો, બસો પચાસ, ત્રણસો, ત્રણસો પચાસ, એ રીતે છસો સુધીના માપ લીધા છે. ત્યારબાદ એક્સ અક્ષ પર આપણે ધોરણ લઈએ તો પહેલું પાંચમા ધોરણમાં કેટલા વિદ્યાર્થી છે? તો પાંચમા વિદ્યાર્થીમાં પાંચસો ને દસ. મેં પહેલાં પણ કીધેલું કે અહીંયા એક સેન્ટીમીટર બરાબર કેટલા છે? પચાસ વિદ્યાર્થી. એટલે અહીંયા દસ ખાના છે મારા, બરોબર? એટલે પાંચસો દસ, એટલે આ પાંચસો અને ઉપર બે કાપા એટલે કેટલા થયા? પાંચસો દસ થયા. એકચ્યુઅલમાં અહીંયા છે કેવી રીતે? તો અહીંયા ધ્યાનથી જોજો મિત્રો, તો આ પાંચસો છે, બરોબર? પછી આ જે ખાનું છે કેટલાનું છે? તો કે પાંચસો ને દસનું. ફરીથી બે કાપા છોડીને કેટલા થાય? પાંચસો ને વીસ. ફરીથી બે કાપા છોડીને કેટલા થાય? પાંચસો ને ત્રીસ. ફરીથી બે કાપા છોડી એટલે કેટલા? પાંચસો ને ચાલીસ. અને આ જે ફાઇનલ આવે એ કેટલાનો આવે? પાંચસો ને પચાસનો કાપો આવે. આ રીતે આના બે બે ખાને એ દસ દસ વિદ્યાર્થી આવતા હોય છે. તો અહીંયા આપણે કેટલું હતું? પાંચસો ને દસ, એટલે કે બે કાપા લીધા એટલે કેટલા થાય? પાંચસો દસ. ત્યારબાદ બીજામાં છઠ્ઠા ધોરણમાં કેટલા છે? ચારસો ને છઠ્ઠા ધોરણમાં આપણા છે ચારસો ને એંસી. તો આ ચારસો પચાસ, બરોબર, ચારસો સાહીઠ, ત્યારબાદ ચારસો સિત્તેર અને આ ચારસો ને એંસી. ત્યારબાદ સાતમા ધોરણમાં કેટલા છે? ચારસો વીસ, બરોબર? તો આ ચારસો વીસ છે એટલે આ ચારસો, ચારસો દસ અને ચારસો ને વીસ, એટલે આ જગ્યા પર આવશે આપણે. અહીંયા ત્રીસ, અહીંયા ચાલીસ ને અહીંયા પચાસ. આલેખ ખોટો છે આપણો, એ સુધારી દઈએ આલેખને. તો આલેખમાં શું આવશે અહીંયા? તો જોઈએ અહીંયા ક્યાં આવે છે, આ જગ્યા પર આપણો આલેખ બંધ થશે. તો આ સાતમા ધોરણમાં કેટલા વિદ્યાર્થી? ચારસો ને સોરી ચારસો વીસ જ વિદ્યાર્થી છે સાતમા ધોરણમાં, બરોબર? તો એ બરોબર આલેખ છે. સોરી ચારસો વીસ નહીં, ઓકે હવે કમ્પ્લીટ. ત્યારબાદ આઠમા ધોરણમાં કેટલા છે? તો કે આઠમા ધોરણમાં ત્રણસો ને એંસી વિદ્યાર્થી. તો દેખો આ ચારસો, આ ત્રણસો નેવું અને આ કેટલા થયા? ત્રણસો ને એંસી. તો આ રીતે આપણો આ સાત આઠમા ધોરણનો પણ સ્તંભ અહીંયા બને છે. હું ખાસ તમને ઉપરથી ક્યાંથી હું કટ મારું છું એ બતાવું છું તમને, બરોબર? નવમા ધોરણમાં કેટલા છે? ત્રણસો સાઠ. તો ત્રણસો પચાસ ઉપર બે ખાના, મારે દસના ખાનાનો આલેખ છે આ, બરોબર? એટલા માટે હું દસ વિદ્યાર્થી બરાબર બે કાપા લઉં છું. તો પાંચનો હોય, પાંચ ખાનાવાળો આલેખ, તો એક એક જ ખાનું લેવાનું દસ માટે.
ત્યારબાદ નવમા ધોરણમાં બસો પચાસ, દસમા ધોરણમાં બસો પચાસ, તો આ એમનો સ્તંભ થયો. મિત્રો, બીજી ધ્યાન વસ્તુ રાખો, લંબાલેખ છે એટલે એક એક ખાના છોડી છોડીને સ્તંભ દોરવાના છે અને સ્તંભ આલેખ હોય તો બધા સ્તંભ કેવા થશે? અડી અડીને આવશે. બરોબર મિત્રો? તો અહીંયા આપણા પાંચમા નંબરનો આલેખ પણ પૂર્ણ થાય છે. તો મિત્રો, આના પછીના વિડીયોમાં આપણે આગળના આલેખ જોઈશું. આભાર મિત્રો.